વાઘોડિયા રોડ ઉમાચાર રસ્તા ખાતે ન્યૂ વર્લ્ડ ઓફ મોબાઈલ શોરૂમનું ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આજે રામનવમીના પાવન અવસરે વાઘોડિયા રોડ પર ઉમા ચાર રસ્તા ખાતે ન્યૂ વર્લ્ડ ઓફ મોબાઈલ શોરૂમનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ શોરૂમનું ઉદ્ઘાટન દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્યશ્રીએ શોરૂમના સંચાલકોને શુભેચ્છાઓ પાઠવી હતી અને જણાવ્યું હતું કે આવી નવીન શરૂઆતો વાઘોડિયા વિસ્તારમાં વેપાર અને ગ્રાહકોને બંને માટે લાભદાયી સાબિત થશે. શોરૂમના ઓનરશ્રીએ જણાવ્યું હતું કે ન્યૂ વર્લ્ડ ઓફ મોબાઈલ એક એવું પ્લેટફોર્મ છે જ્યાં ગ્રાહકોને નવીનતમ મોબાઈલ ફોન સાથે સાથે વિશેષ ઓફરોનો પણ લાભ મળશે. ખાસ કરીને એક મોબાઈલ ફોનની ખરીદી પર એક ફોન ફ્રી જેવી આકર્ષક ઓફર ઉપરાંત સરપ્રાઇઝ ગિફ્ટ પણ રાખવામાં આવી છે. ગ્રાહકો માટે ઉપલબ્ધ બ્રાન્ડેડ અને ગુણવત્તાવાળા મોબાઈલ ફોન સાઇઝ, એક્સેસરીઝ સુવિધાઓ પણ તેઓ પ્રાપ્ત કરી શકશે. ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત રહેલા લોકોએ તેમની ખરીદીની અનુભૂતિ અંગે સંતોષ વ્યક્ત કર્યો હતો અને શોરૂમના વ્યવસાયને શુભેચ્છાઓ પાઠવી હતી. ન્યૂ વર્લ્ડ ઓફ મોબાઈલ હવે વાઘોડિયા રોડના લોકોને મોબાઈલ સંબંધિત તમામ સુવિધાઓને પૂરી કરશે તેવી આશા વ્યક્ત કરી હતી.
આજે રામનવમીનો દિવસ છે, સાથે જ સાંઈબાબાનો જન્મદિવસ. એ દિવસે વાઘોડિયા રોડમાં ચાર રસ્તા ખાતે ન્યૂ વર્લ્ડ ઓફ મોબાઈલ ને આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. હું એમને શુભેચ્છા આપું છું, અભિનંદન આપું છું અને હવે વાઘોડિયા રોડ એ મોબાઈલનું હબ બનતો હોય એવું દેખાઈ રહ્યું છે, ત્યારે વાઘોડિયા રોડના ગૌરવમાં એક નવું પીછું વર્લ્ડ ઓફ મોબાઈલ ઉમેરશે એવી એમની પાસે અપેક્ષા.
બહુ સરસ છે. વાઘોડિયા રોડ પર એક નવું નજરાણું છે. વર્લ્ડ ઓફ મોબાઈલનું આજે ઓપનિંગ છે અને જે ઓપનિંગ લોકલાડીલા ધારાસભ્ય દર્ભાવતીના શૈલેષભાઈ સોટ્ટાના હસ્તે છે. તો આજે હું એઝ અ કસ્ટમર એ ગાડી આવ્યો છું અને મોબાઈલની ખૂબ જ સરસ જ શ્રેણી છે અને ડિસ્કાઉન્ટ પણ સારું છે અને ગિફ્ટ પણ આજે ઓપનિંગ છે એટલે ઓફર બી સારી છે અને એઝ અ ગ્રાહક અમે બહુ જ ખુશ છે.
આપણે ઉમાચાર રસ્તા, ડોમિનોઝ પિઝાની બાજુમાં, વાઘોડિયા road, new world of mobile કરીને આપણે નવું સ્ટોર ઓપન કરી રહ્યા છે, જેના શુભ હાથે આપણે શૈલેષભાઈ મહેતાને બોલાયા છે. વાઘોડિયા ડભોઈના દર્ભાવતી એમએલએ, એમને બોલાયા છે. ગ્રાહકો માટે ઓફર્સ આપણે લઈને આવ્યા છે. એક ફોન પર એક ફોન ફ્રી લઈને આવ્યા છે. બીજી ઘણી બધી ઓફર છે કે જેમ કે તમે એસેસરીઝ પરચેસ કરો નાઇન્ટી નાઇન રૂપીસમાં તો બ્લુટૂથ ફ્રી મળશે.
અને અનેક વસ્તુ છે કે ભાઈ, આઈફોનમાં તમને એપલ એડેપ્ટર મળી જશે ઓરિજિનલ, સેમસંગનું ફોન લેશો તો સેમસંગનું ઓરિજિનલ એડેપ્ટર ફ્રી મળી જશે. આ બધી ઓફર્સ ઘણી બધી છે અને સરપ્રાઇઝ ગિફ્ટો તો છે જ. અને આગળ છ, સાત, આઠ, ત્રણ દિવસ માટે આપણે ઓપનિંગ ચાલુ છે. બસ આપણે સોશિયલ મીડિયા પર આપવા માંગીએ છીએ કે ભાઈ, ગ્રાહક જાગૃત થાય. કોમ્પિટિશનમાં તો બધા બહુ સ્ટોર છે, પણ તમે જે વસ્તુ લઈ રહ્યા છો તમે ચકાસીને લો અને વસ્તુ સારી મળે ને ઓરિજિનાલિટી મળે. અલગમાં તો સર, આપણી પાસે અત્યારે જે ઓફર ચાલી રહી છે, અત્યારે માર્કેટમાં કોઈ જગ્યાએ નથી, એક ફોન પર એક ફોન ફ્રી, જે કોઈ નથી આપતું.